એટલે વાઘુજી નાટકા ભાગો છો તમે?
ઓવે ઓવે, તું ઉપર હોયથી ઉપર.
હારું હારું હારું.
ખરેખર આ વાઘુજીએ આખા ગોમમાં મને સાવો કર્યો છે. આરો ગોમો ગોમો તો કે છે બરોબર છે, પણ જો બહાર જઈને આરો વાત કરશે તો મારી તો આબરૂ કોઈ નહીં રહે. પણ ના, તને બહાર જાતા જાતા ઓકા મુઢામાં પકડો ને તારા ભૂક્કા કાઢી નાખ્યો આજ. વાઘુજી, એ વાઘુજી,
તારે એક તો આ કૂતરો એવું ખોહલ્યું હોય કે હાને પડ્યું છે ને તે જેટલા માણસો આવે ને એટલા આપણે આવું થાય મારે.
હાચું હાચું,
બાજી ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ. ગળાન ચોગન ખોહલી કૂતરું છે.
એ તો કશો હતો નહીં વાઘુજી, ભૂલ થાય.
મારે કેવું ખબર છે, ઊંઘમાં હોય ને એટલે મોણા બોલતો હોય કે કૂતરું ભહતું હોય બધું એક જ હરખું લાગે ગળાન ચોગન ભાઈ.
હાચું હાચું. હે વાઘુજી, કીધું આ ફૂમતા આકા ને તમારે 20,000 ને શું લેવા દેવા છે?
હા,
આ વાતો ગામમાં અભળવા મળે છે બધી.
એ પેલો ડાબડી મુઢો વાતો કરતો હશે.
એવું એમ?
હા, હું તમને કહું, આ ડાબડી મુઢો કાલ માર જોડે આવ્યો.
હા હા
મન કે તમે એટલા બધા ડોન હોય તો કે આપણા ગામમાં ભૂબો પહેલવાન રહ્યો એને ફેટ છોડીને બતાવો.
હા,
બરોબર ભૂપતજી, મારે મરવું છે, મરવું છે મારે. હું તમને ફેટ છોડવા આવું, તમને ફેટ છોડું તો હું હાજર રહું?
હાચું. ના
મારા શરીરના હાડકા હાજર રહી?
ના
કારણ કે આ ભૂબો પહેલવાન, આ ભૂબો પહેલવાન અખાડામાં જતો તો ચાર ચાર પહેલવાનો એના હોમે આવતે બીવાતા, ચાર ચાર જણાને ઉપાડી પાડીને પટકતો. અને એ ભૂબા પહેલવાનને આપણે જવાય ફેટ છોડવા?
ના જવાય.
પછી ભૂપતજી આબરૂ પર થોડી વાત આવી હતી એટલે મેં આમાં મગજ દોડાયું, શરત તો પાડી નાખી.
હા હા, એવું એમ?
બરોબર, કીધું 3 વાગે તૈયાર રહેજો.
બરાબર.
એટલે હું આવ્યો તમારી જોડે, તમારી જોડે આવી અને પાડી શરત.
હા, બરાબર બરોબર.
બરોબર, શરત પાડી એટલે પછી ડાબડી મુઢાને હું જોવા લઈને આવ્યો હતો.
ઓવે, તેમાં તમે કીધું તું કે જોનારો મોણો તો જોશે કે હોય.
કારણ કે એ વખત મેં તમને સાચી વાત ના કરી.
હાચું.
બરોબર, પછી તમને ફેટ છોડી એટલે તમારું તો હાડકું તૂટ્યું નહીં. અને અમે ના તૂટે ભાઈ, હો ફેટ્યો મારે નહીં તો અમારો હાથ તૂટી જાય, પણ તમારું હાડકું ના તૂટે.
હમ,
તૂટે?
હાચું, ના તૂટે.
બરોબર, એટલે હું તમારી જોડે શરત હારી ગયો અને ડાબડી મોટા જોડે 20,000 જીતી ગયો. તે આમાંથી 10,000 લઈને તમને આલ્યા અને 10,000 મેં લીધા અને મીઠાઈ લાયો અને ભડાચા લાયો. જો આ વખત તો ભૂપતજી રોકેટ કે હુતડી બોમ્બ કશું લાયો નહીં, ખાલી હેરો જ લાયો છું બે.
હા હા, બરાબર.
જો બરોબર, આ શેડેથી લાઈન કરવી છે, આ શેડા આવતી આમ પછી હળી સોંપી છે એટલે ખબર પડે કે વાઘુજીની દિવાળી આ વખત કડન ધડે છે.
હા, એવું એમ વાઘુજી?
હા,
હવે મારી વાત સાંભળો.
ભડાચા તો આવી ગયા છે, એટલે ભડાચા તો હું ફોડું છું અત્યારે, પણ મીઠાઈ ખાવા તમારા આવવું પડશે.
તમારે ફોડવા હોય ને તો મારી વાત સાંભળો. એક પેકેટ હું તમને આલ્યો ને, આપણે બે જણા હળગાવશે ને મીઠાઈ હું લાયો છું.
મીઠાઈ તમે ભલે લાયા, પણ જે મીઠાઈ હું લાયો છું ને એ તમે નહીં લાયા હોય.
ના, હું એ હારી જ લાયો છું આ વખત તો.
હા, નહીં લાયા હોય.
હારી જ લાયો બધી. હારી લાયો છું.
અરે હું પાટણના પ્રખ્યાત દેવડા લાયો છું.
કાજુ કતરી લાયો હું ગળાની શોખન બસ.
કાજુ કતરી હું ખવડાયો આજ.
હા,
ઓય હેડો, તમે આ દિવાળી કરો પેલા.
ના રે, એ ભુબાજી, ભુબાજી યાર.
અરે દિવાળી કરવી છે મારે.
ના, આમાં મસ્તી ના હોય. ભુબાજી, ભુબાજી, એ ભુબાજી, એટલે ભુબાજી પહેલવાન થઈ તમે કોમેડી કરો છો ને સારું લાગતું. ગળા શોખન બસ લાવો. એ તો આપણે બે જણા ફોડશે, લાવો.
ઓમ રાખી
એ ભુબાજી, ભુબાજી, 2-2 હજાર ના છે.
મેં કીધું ને સાઈડમાં રે. આખા ગામમાં મારી વાતો કરે છે, મારા હડકત એકી ફેટે ભઈ ના છે. હા,
ના અરે, મેં વાત તો કરી, મારે કોમ છે ભાગવાના.
તું જો ખાલી હવે દિવાળી થાય છે.
એ ભુબાજી, રવા દો.
મારી વાત સાંભળ, સાઈડમાં જતો રહે ને કે તારા ગળા બોધીને ફોડ્યો. હા,
લાઈન તો કરવી હતી.
નહીં કરવી લાઈન. તું જો ખાલી હવે દિવાળી કેવી થાય છે. દિવાળી કરવી છે? ઓય તું હવે
મેં વાતો નહીં કરી ગળાની સોગંદ, મેં વાતો નહીં કરી.
ના, તું તો જો જ ઉભા પહેલવાન ના હટાવે. હા, મારી ઇજ્જત કાઢેલા ગામમાંથી તું. હા,
એ વાગે કુળજો વાગે યાર.
અરે હો વાગતી હમણાં શું છે તારે? જો તું ખાલી જો, આ તારી દિવાળી થાય છે. જા ઓલા દે તો ઓલો. હા ઓલો
એ ભુબાજી, એ ભુબાજી, ભુબાજી, હવે નહીં હોય. ભુબાજી, એ ભુબાજી, એ ભુબાજી, ભુબાજી, વાગે ગોળી વાગે વાની.
ના ઉભો રે. અરે રે,
ખરાબ આયા છે આ વખત.
ખરાબ નહીં આયા. ઓલો તો ખરાબ.
મને બકાવે છે, મને બકાવે છે.
મેં નહીં બકાયા.
તું શાંતિ રાખ, હજી તું મીઠાઈ ચેવી ખોઈ છે તું ખાલી.
કોઈ નહીં, અમારે તો અમારે હારી દિવાળી કરવા જવાનું છે.
હા, તું હારી દાય, પણ આ બે પગે નહીં જોય, તારે ઘોડી લાવવી પડશે.
એટલે બધા.
હેડ હવે મારા અંગાત મીઠાઈ ખાવા.
અરે મીઠાઈ તો હું લાવ્યો છું, હું તમને બધી મીઠાઈ આલી દઉં ખવારું ભાઈ.
મારી વાત સાંભળ, તારી મીઠાઈ મારે ખાવી નહીં, ચમ કે તું મારી આબરૂ કાઢવા બેઠો તો.
નહીં બેઠો ગળાની સોગન.
આબરૂ ના કાઢી હોત તો તું મફુજી ના કહોત કે મેં ભૂપતજીને પાડ્યા. ઓવે.
અરે એ તો ભુબાજી મજા કરતી, મજા કરતી ભાઈ.
ના ના, તો પેલા ખેગરિયા ચમ કીધું તે?
એ તો ખાલી જૂઠું કીધું તું એમ, તમે ફેટાવો ને એટલે કીધું તું.
મારી વાત સાંભળ, તારે મીઠાઈ તો ખાવી જ પડશે. ઓવે.
એ ભુબાજી, એ ભુબાજી, ભુબાજી, ભાઈ જો, ભાઈ જો, એ ભુબાજી, એ ભુબાજી નહીં બોલું હવે.
ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, જબરજસ્ત સમાચાર લઈને આવ્યો છું આજ.
કેવા?
ચમ તમારું કોઈ વાત નહીં આવી?
ન્યા.
આ ભૂબો પહેલવાન નહીં, આ જબરજસ્ત કાયો થઈ અને વાઘુજીના ઘેર ગયો છે.
હા.
આજ વાઘુજીના હાડકા ભાજી નાખશે.
હે?
તાણી.
તો મારું તીર કમ્પ્લીટ નિશાના ઉપર જઈને વાજ્યું છે બલ્લુ.
ચમ કોઈ સમજો ના?
એટલે વાભાઈ, હું ભૂબા પહેલવાનના ઘેર જઈને ભૂબા પહેલવાનને ખાલી એક જ વાત કીધી હતી, અરે રે માય કાંગલી, એટલે તને એક દારૂડિયો ફેટ મેલી ગયો, મરી જા મરી જા, આટલું જ કીધું તું અને આટલામાં તો ભડકો થઈ ગયો, ભડકો.
એવું છે?
હા, અને હવે હારા ભડકામાં છે ને ઓકા મુઠાના ભૂકા નીકળી જાય.
તો તો મારા 20,000 વસૂલ અને બદલાનો બદલો વળી જાય.
મારે 20,000 રૂપિયા વસૂલ, તને તારા 20,000 રૂપિયા મળી જાય. બસ ખાલી હવે છે ને આ ઓકા મુઠાની હાલત કેવી થાય છે ને એ જોવું છે.
અઠ તારું ભલું થાય તારું કાળિયા, શું વાત લઈને આવે એટલે તું? હે, શું છે ભૂમતા કાકા?
કશું નહીં, કશું નહીં.
કોઈ નહીં
ચોકણ તમે સોણે વેસુ ચડાયો છે?
મફુજી, ભગવાને કીધું છે કે જે થાય છે એ સારું થાય છે. હા,
શું ધૂળ હારું થાય છે? હારું કરવા બેઠા એટલે તમે,
સારું થાય છે. તારી ઓકા મુઠાના આખા ગામનો પાવર છે, વાત કરો છો તે ઉતારવો પડે.
એટલે તમારા જીવની શાંતિ મળશે?
અમને શાંતિ મળશે ને અમારા જીવને શાંતિ મળશે.
અલ્યા તમે નહીં સુધરો, તમને શરમ આવે છે કે નહીં આવતી ભલા આદમી?
ઓ બાબુ કાકા, વાઘુબા કદાચ આજ ઘેર હશે ને તો ખરેખર વાઘુબા મરેલા પડ્યા હશે.
એ તારી ભૂલ થાય છે. હું એને ઓગળી નહીં અડાડવા દઉં. ચોકણ છે ભૂબો પહેલવાન કે મને?
અરે વાઘુબાના ઘેર ગયો છે તો.
હા, અલ્યા મૂર્ખા હેડો.
વાઘુબાના ઘેર.
વચ્ચે ના આવતા.
અલ્યા પેલા હમણે ઉપાડી ઉપાડીને પટક છે તમને.
બરોબર છે, એને ઉપાડી ઉપાડી પટકવાનો જ છે તાની ઓકા મુઠાને.
અલ્યા ગોમમાં જવાબ નહીં આલી કો, બધા જવાબ નહીં આલી કો. મારા હંગા હેડો તમે. પેલો પોકે એના પેલા તો પોકવું પડશે.
અરે તું તો જો.
એ ભુબાજી,
એ ભૂપતજી,
એ વાઘુબા, કેવા હતા તમે?
એ માફી.
અલ્યા એ અલ્યા હેઠા
એ મફુજી, સાઈડમાં રહેજો. આ તો વચ્ચે આવશે ને એ માર ખાય.
ક્યાં ગુના માર ખાય ભૂપતજી?
એ એ ભુબાજી, ભુબાજી, માફુજી છે યાર.
અલ્યા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. અલ્યા હેઠા ઉતારો કું છું.
અરે પણ મફુકા, તમે હું કા જીવ બાળો છો? હું કા જીવ બાળો છો?
અલ્યા મરી જાય મોણા, નિર્દોષ મરી જાય.
મારી વાત
આ તે બીજન મારતો ચો વાર કરું છે રે?
એ
એ ભૂપતજી,
લઈ દો, લઈ દો, લઈ દો, મને લઈ દો.
ભુબાજી, આપણે
ભૂપતજી,
એ ભુબાજી.
કાકાજી,
એ
મારી વાત સાંભળો. આરો કહેતો હતો ને કે વાને મારા હાડકા ભાજ્યા છે, પણ હવે તમે જુઓ આના હાડકા ચેવા ભાગે છે.
અલ્યા કુસુ છોડી મેલો ભૂપતજી.
મફુજી, મારી વાત સાંભળો, વચ્ચે ના આવતા, નકા આજ મર્યાદા રહે નહીં. નીકળી જાઓ અહીંથી.
અલ્યા કુસુ ધપી દો.
મફુજી, મજા નહીં આવે, તમે નીકળી જાઓ.
એ, વાહ ભાઈ વાહ, આનું નામ ભૂબો પહેલવાન કહેવાય. અલા તે કની આબરૂ કાઢી હતી.
એ વાઘુજી, પેલી નબળી નસ ઉપર ફેટ છોડો કે પછી અમે ચેડે બેઠા છો.
તમે ખાલી ભૂબા પહેલવાનને એક દોન નો પડતો કરો, પછી તો હું બેઠો છું. અરે ભૂક્કા કાઢી નાખશો એના.
એટલે હાલ તો નબળો મું થઈને બેઠો છું, નસ ચોથી મારે પકડવી.
પણ ઓય દોકી.
ભુબાજી, એ ભુબાજી,
એ એ આ ભૂબા પહેલવાન ને શું સમજી લે? હે
ભુબાજી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા,
10,000 રૂપિયા તમને ફેર આલી દઉં બસ.
અરે 10,000 તો હું તને તારા પાછા આલવાનો છું.
વાપર્યું પહેલવાનજી, હું હમણાં ખાલી જો ની ગામમાં કે એક દારૂડિયો ખાલી આ ભૂબા પહેલવાનને પાડી ગયો. અલ્યા આવી આવી વાતો થવા માંડી છે તમારી.
હા, મારા હાડકા ભાજ્યા તો તે
એ ભુબાજી,
તમે આવી રીતના પસારશો નહીં, કોક દ્યો.
એ ભુબાજી, ભુબાજી, નહીં બોલો,
હા
અને આ ગામમાં કેવી વાતો થાય છે?
નહીં બોલો. આ ભાઈ એ ભાઈ ભાઈ, એ ભુબાજી, બાબા,
પાછી પાછી પાછી.
માટી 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 ખવડાવો, માટી ખવડાવો.
હા, બોલ. હા, કને હાડકા ભાજ્યા તો?
મારા બાજા તો ભાઈ મારા.
હા, બોલ.
અલ્યા આ ભૂબો પહેલવાન છે જે 15 જણા હોમે હોય ને તો આના આગળ કોઈનું કોઈ ના આવે. વાત કરી છે કે
તું મને નતો ઓળખતો?
ઓળખું, ઓળખું છું.
હા, તો ચમ આવી વાતો ગોમમાં કરી હતી? હા,
મેં વાત તો નહીં કરી, ગળાની સોગન.
તાણે? હા
એ બુબાજી, એ બુબાજી.
હા,
બાબુજી, કોઈ ઓટા માર્યા વગર હેડો મારા માસીના ઘેર.
અલ્યા તમારા માસીન તો ઉપાડી ઉપાડી પટકા છે ભૂબો પહેલવાન.
ચમ?
અલ્યા શિખર શું ઊંધું કર્યું છે તે મારો વર્ષો ઉપાડીને ઘેર લઈ ગયો છે? કેવું મારું માનતો નહીં, મારા વર્ષે મને સડકો કર્યો.
ઓ તારી ભૂબો પહેલવાન, આટલી બધી તાકાત આવી ગઈ છે એમ એનામાં?
તમને તમારા માસીના ઘેર જાતે જાતે હીરો પૂરા કરી નાખશે એટલે રોતા રોતા જ જો.
અરે મફુજી, કોઈની તાકાત નહીં કે આ હરી જીવે છે અને એના માસીને કોઈ હાથ અડાડે.
શું કરશો?
અરે ભૂબા પહેલવાનના ભૂકા કાઢી નાખું. હા,
કશું ના વળે તમારાથી.
અરે હેડો, તમારે જોવું હોય તો હેડો.
હા?
મારા હાડકા ભાગવાનું કહેતો તો ને, હવે તારી કેડો ભાગશી. હા.
એ ભૂપતજી,
ગમે એવો તો ગોમનો માણસ છે.
બસ ભૂબાજી બસ, આટલી બધી હદે ના જવાનો વાત કરો છો.
ખેગર, સાઈડમાં જતા રહેજો ને કે તમારા હાડકા ભાઈ જાય.
ભાજી નાખો તમે તારા હાથ તો ભાજી.
ભૂપાજી,
મારશે.
શું છે?
તમે સીતારો હાલ, સીતારો મેટર
ઓના હાડકા ભાગવાના છે.
એ ભૂમતા કાકા, એટલે આમ પાછા રોકી, તમે તો દાડો જ દીધો છે.
મેટર મેટર સ્વામી છે.
એ સાઈડમાં રહેજો ને કે હાડકા ભાઈ જાય.
ભૂપતજી,
મારો માસ્ટર છે નહીં જેમ તેમ.
એ
તું બંધ થઈ જા, બંધ થઈ જા.
ભૂપતજી હાથ છોડો.
એ
ઓ ભૂપતજી, શું કર્યું તમને વાઘુજી? મને એટલું કો ખાલી.
મારી ઇજ્જત કાઢે છે ગામમાંથી.
અલ્યા
એ ની 10,000 માં આખી ઇજ્જત કાઢી પહેલવાનની તાલી વાત કરો, આપણા ગામની આબરૂ ના જાય.
અલ્યા શેતા રોકી.
તમે આમ રોકી.
એ કોઈ વચ્ચે ના આવતા.
કીધું કે મારો માસ્ટર છે નહીં જેમ તેમ.
પકડ.
એટલે તું મારા હામો લડે એમ?
ઓવે, અરે તારે પહેલવાનગીરી બતાવી છે ને, મારા હોમે બતાવી લ્યા.
તું મને ઓળખી છે? હા
એ હરીભાઈ, અરે ભાઈ, આપણે નહીં લડવું.
અરે મફુજી, અરે મને ઓળખતા નહીં. અરે મુએ પહેલવાન છું લ્યા.
અલ્યા અરે ખાઈ બચી ગયેલો છે નહીં સોડા, તમે સમજો.
એ મફુજી, તમને લાખ રૂપિયા વાત કરું, તમને ધક્કો માર્યું તું આ ભૂબા પહેલવાને.
મને રી નહીં સડતી, સો માર્યું?
બાપુજી લડવા દો.
એ એક મિનિટ, એક મિનિટ. અમારો ભૂબો પહેલવાન જેવો તેવો નહીં. આલે લા 15 જણા આવીને તો ખરેખર
બરોબર છે, બરોબર છે.
એ મને હજાર કરી નાખ્યો. તારું હારું થાય તારું.
મેન મૂળ એટલે જ છે.
મારે મશીન મારવો છે ને, પેલા મને મારો.
હા, તો તને માર્યો.
હું જીવું છું એટલી કળા હાથ નહીં અડાડવા દઉં તમને.
હા તો તું એ જો.
મફુજી, બધા સાઈડમાં જતા રહો.
વાઘુજી આ બાજુ આવો.
બરોબર છે.
વાઘુજી જો ખાલી.
હા, એ તો મને વિશ્વાસ છે ભૂબા પહેલવાન. હવે તું જો
કોને
અરે જો તમારું બદલું હું ના લેવ તો મુએ મારા કાકાનો છોકરો નહીં. હા
અલ્યા હરીજી, ભૂબાને ઝાટકો ભાગો તાળી. અરે ભાઈ નહીં લડવું, અરે ભાઈ નહીં લડવું.
બાસ્કુ
એ ભૂબા પહેલવાન નહીં લડવું કુછું.
મફુજી, મહેરબાની કરીને કોઈ વચ્ચે આવતા ના કે વચ્ચે બોલતા ના. આ જો આનો પાવર હું ઉતારી દેવ લ્યા.
એટલે નહીં ઉતારો પાવર આપણે. ઓ મફુ કાકા, રસ્તો કાઢવાનો.
ઓભર બાપુજી, પેલા ઓના હાડકા ભાગશે, પછી ઓના, પછી આ બે ના બધાના હાડકા હાથ ભાગશે.
પેલા વાયને ભાજી નાય.
એ
તું બંધ થઈ જા,
એ આઈ જાઓ હળો.
આઈ જા.
તમારા માછીમાં આટલો બધો પાવર છે?
એટલે ઝપી દો કુછું.
ભૂબો પહેલવાન, ભૂબો પહેલવાન, ભૂબો પહેલવાન.
વાહ માસી વાહ, પાડો વાને વાને પાડો વાને વાની દાદાગીરી ગામમાં બહુ વધી ગઈ છે.
ભૂબો પહેલવાન.
મારી બા વાહ!
મારા માસીને ડોલ્યા.
હરીબા, હરીબા, વાહ વાહ.
ધૂળ ચાટતો થઈ ગયો ને તું મોટી મોટી વાતો કરતો તો.
એ બાબા,
સાઈડ મારો, સાઈડ મારો, બધા સાઈડ મારો લ્યા.
એને પાડી.
વાંચકી હરીફા ખબર પડે. બાપુજી આ બકા આવતા રહો, આ બાજુ આવો.
તમે શેટારો કે
કેમ મને ધૂળ છાટી?
બસ હવે પટી ગયું, બસ હવે પટી ગયું.
મફુજી ના,
ના બાપુજી, હજી પટ્યું નહીં.
નહીં પટી જવો, નહીં પટી.
અલ્યા રવા દ્યો કુશું. અલ્યા સાવા સાવા થઈ જા. હે
લે હરીભાઈ ઉપાડી પસાડો કી.
ના, એ પસારવા કોઈ નહીં, શાંતિ રાખો કે.
પૂછી ઈ વગર આ ભૂકો પહેરવાની નહીં સુધરે.
અરે હરીજી, ઓને હજ મુવો કરી નાખો, પછી અમારે ઓન ભાગવો છે.
થાવ ઉભો.
હેડ હેડ, પછી મારા હોમો આય હેડ.
તું ઘુમાવો થોડો.
વાહ હરીબા વાહ.
નહીં બોલું, નહીં બોલું.
એ માફી માંગ. એ કગરવા માંડ્યો, કગરવા યાર.
માફી માંગ. ભૂલ થઈ ગઈ.
એ એ એ પટાઈ દેજો બધું.
મારા ગભામાં બેહી ગયો તું.
એ બાપુજી, બાપુજી રવા દો.
એ
ખેગારજી, ખેગારજી, એ અલ્યા ચમ દશમન ક્યાં છો?
ખેગાજી, ખેગાજી ગમે એવો તો ગોમનો માણસ છે, ભલા આદમી, તમે શરમ આપી દો.
હારી ગયો હવે માઈક આંગલી હારી ગયો.
શું ધાર્યું છે તમે?
પટાઈ દેજો બધું આજ.
શું કરવા બેઠા છો? તમને શરમ આવે છે કે નહીં આવતી? તમે ગોમન ગોમમાં લડીને મરી જાઓ.
અરે મફુજી, મારા ખેતરમાં મને પૂછ્યા વગર ધોબલી લઈને હેડ્યો તો મેં નાખવાનું કીધું ને તે મારા ઉપર બેહી ગયો તો ચમ આ
એ બુબા,
એટલે તમારે શું ધોપલી હળગાવી હતી?
રહ્યો એ. પણ મારા ખેતરમાંથી તો ના લેવા દઉં તાણે.
અરે મફુજી, અમન બે દોન ના માર્યા ભૂબાએ તો.
એ ઊભો થા, હેડ ઊભો થા.
હું હારી ગયો.
ના, એમ હાટે નહીં, બધાની માફી માંગ.
એ પટાઈ દેજો મહેમાન, મહેમાન પટાઈ દેજો બધું.
રાખી હોય રાખી હોય તું જા કે હોય ડાબડી બુટા.
અલ્યા એ શું ધાર્યું છે તમારે? લડવું છે?
આ ઓછો નહીં બાપુજી, ઓછો નહીં હાર્યો.
તમે બે જણા ઓછા નહીં, બધા ઓછા નહીં. લડો એકદમ ના પાર આવે, લડો એકબીજાના હોમે.
એ
પાવર તો તમારે છે.
એ માફી માંગો બધાની, હેડો.
ભૂલ થઈ જાય ભાઈ, બધાની માફી માંગુ.
ભૂબાજી પહેલવાન, તમે તો મોટા મોટા પહેલવાન પાડ્યા અને આજ કેમ તમે પડી ગયા?
હા મફુજી, મારા હારવાનું કારણ એક જ છે, મારું અભિમાન મને હરાયો છે.
હા, અસલ વાત હવે આટલે આવી. તમે ગોમન ગોમમાં પાવર કર્યો, ગોમન ગોમમાં અભિમાન કર્યો.
ઈર્યું નડ્યું તમને, અને તમે તો મને ધક્કો માર્યો, મને સણકો કર્યો.
અભિમાન નહીં, મારો માસે નહીં જેમ તેમ ઓએ કોઈ ના ગોઠે.
વાઘુજી, તમારી ભૂલ થાય છે, તમે ફૂલણજી કાગડો ના થો. આ તમારો માસે બધા દાડા તમને હોય છોડાવવા નહીં આવે. હરિભાઈ પૂછો, હરિભાઈ એ કઈક જગ્યાએ હાર્યા છે, કઈક પહેલવાનો વાયના ફાયણે જીત્યા છે.
વાત સાચી છે.
પૂછો, ઓમો અભિમાન કોઈનું હેડતું નહીં.
હવે તો ગામમાં ગમે તે બોલશે ને તો મારા માસે બોલાયો અને ઉપાડી ઉપાડીને પટકાયો પછી.
ના વાઘુજી ના, એ તમારી ભૂલ થાય છે હો. તમારા હો કશી અને તમે મને બોલાવશે એમાં મજા નહીં આવે. હું તમારું ઉપરામણ નહીં લઉં. ઓય
મફુ કાકા, પાવર હોય જ નહીં ઉતરતો, બધો પાવર હોય જ ઉતારવાનો છે, બીજું કોઈ નહીં. મને રસ્તામાં 10 થી 15 થાપો છોડી ગયા છે.
હા, જબ્બર વાત કરી, ખરા ટાઈમે જોરદાર વાત લાવ્યો છે કાળિયા. બાપુજી, હવે તમને આખી હકીકત કહું, સ્ટોરી આનાથી જ ચાલુ થઈ છે.
હા હા,
હા, આખું મૂળ આર્યો જ છે.
હમણાં
આર્યો આ સ્ટોરીમાં ના હોત ને તો ભૂબા પહેલવા નંગા ઝઘડો ના થોત કે કશું ના થોત. આ મૂળ બધું આનું જ છે.
અરે પણ મેં શું કર્યું છે?
બાપુજી, આ કાળિયો ધોરાજીને ગલ્લે ગયો અને ધોરાજીને એવું કીધું કે વાઘુજીને એક રૂપિયા નોમું ના હાલતા, ન કે વાઘુજી પૈસા નહીં આલે.
હા
એટલેથી પછી રસ્તામાં હોમો થયો ને એટલે મેં ઓન થાપાયો, એટલે ઓને 20,000 ઓય ના લ્યા અને મારા હાડકા ભગાવવાનું નક્કી કર્યું.
હા, એવું છે.
અને એમાં ને એમાં અમાર બે જણા વચ્ચે શરત પડી ભૂબા પહેલવાનને ફેટ મારવાની.
હા હા,
એટલે મૂળ આર્યો છે કાળિયો.
હે હમણાં આ તારા વધારે ચમ કરવા પડ્યા?
એટલા પણ મફુ કાકા, અરે મને જાણ ભેગા થઈને બલ્લુ કાઢ્યા છે કહેતા નહીં.
અલ્યા બલ્લુ કાળિયો જ છે તું, ધોળિયો ચોથી તને કે શરમ આવે છે કે નહીં આવતી? આ બધા લડાઈ નાખી તું, લડાઈ મારી લ્યા.
અરે પણ મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ, પણ વાઈન કહી દે મને બલ્લુભાઈ કહીને બોલાવે.
અરે મારું ઢેસણે બલ્લુ ભાઈ તને ના કે બલ્લુ કાળિયો જ કયો જાન.
હાર તો મારે 20,000 રૂપિયા લઈ દે ભૂમતા કાકા જોડે.
બલ્લુ ભાઈ કેવરાવું હોય ને તો બલ્લુ ભાઈ જેવું કામ કરવું પડે.
અરે હવે હું કોઈ દાડો ખોટું કામ નહીં કરું અને વાઘુબાને કદી બોલ્યો નહીં, પણ મને 20,000 રૂપિયા લઈ દે ભૂમતા કાકા જોડે.
એટલે ઓપડ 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 મફુજીને પૂછ્યું તું, મને પૂછ્યું તું, ખેગરજીને પૂછ્યું તું, 20,000 આલતી વખત ઈ તો તારે નહીં લેવા દેવા.
તો ભૂમતા કાકા 20,000 રૂપિયા લઈ દેજો મને.
ઉભા રહો, 20,000 રૂપિયા હીરા નહીં આલે, 20,000 રૂપિયા તે આલ્યા તા લડાવવા માટે, અને ઓમો એક આધો મરી ગયો હોત તો કોણ રણી ધણી થોત?
હા, એટલે હું મરી ગયો હોત તો
જવાબદારી કોણ હોરોત? એક રૂપિયો નહીં મળે. અને ઓમાં વોક બધા મારા છે, તમારા કોઈના વોક નહીં. 4 દાડા હું બહાર જતો રહ્યો ને આમાં તો તમે રમણ ભમણ કરીને હેઠું મેલ્યું
તમે હંગાત લઈ ગયા હોત તો આવું ના થોત.
તો આવું ના થોત. પણ હવે હું ગમે ત્યાં જાય તો તમને બધાને હંગાત થઈ જાય, એટલે ગામમાં તો શાંતિ રહે ગઈ. અને ભૂપતજી તમને કહું છું, હમણાં આવો, તમે તો હવે પહેલવાનગીરી છોડી મેલશો કે
ના મફુજી, આપણા ગામમાં કોઈ દાડો પહેલવાનગીરી નહીં કરું.
બહાર કરશો?
હા.
હોભળો મારી વાત કે આપણા ગામમાં પહેલવાનગીરી નહીં કરો અને આવું અભિમાન નહીં કરો તો જ તમારી વાતની ખમાન મજા થાય, નક્કી વાતની કોઈ દાડો ખમાન મજા નહીં થાય. લો હેડો હવે છૂટા પડી જાઓ બધા, ચા પાણી કરાવો મહેમાનને.
હા, મારું SB HINDUSTANI. હા.